આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે અને આજે તેમના કેસ ઉપર ટૂંક જ સમયમાં સુનાવણી થવાની છે અને સુનાવણી થતાં જ હવે જોવાનું રહ્યું કે તેમને જામીન મળે છે કે કેમ. પણ જે આમ આદમી પાર્ટીના ચાહકો છે, સમર્થકો છે, નેતાઓ છે તે એક આશા રાખીને બેઠા છે અને આમ આદમી પાર્ટીના સમર્થકો છે, નેતાઓ છે તે મનસુખ વસાવાને પણ સવાલ કરતા શું કર્યા છે તેમની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં છે અને તેને લઈને જ આજે પણ સુનાવણી થવાની છે અને ટૂંક જ સમયમાં તેમના જામીનને લઈ સુનાવણી પણ થઈ શકે છે અને તે પહેલા જે આમ આદમી પાર્ટીના ચાહકો, નેતાઓ, સમર્થકો છે તે એક આશા રાખીને બેઠા છે, ઉત્સાહમાં છે કે આજે ચૈતર વસાવાને જામીન મળી શકે છે તેવી તેમની આશા છે. એ તો હવે કોર્ટ જ નક્કી કરશે કે તેમને જામીન આપવા કે નહીં. પણ જે આમ આદમી પાર્ટીના નેતા Sandip Vasava છે તેમણે કહ્યું છે કે જો મનસુખ વસાવાને ચૈતર વસાવા પ્રત્યે લાગણી હોય તો જે નર્મદામાં જે ઘટના ઘટી હતી એસપી પાસેથી સીસીટીવી ફૂટેજ માગે અને ઘટનાક્રમને રજૂ કરે. ત્યારે પડકાર ફેંકતા મનસુખ વસાવાને શું કહી રહ્યા છે Sandip Vasava, પહેલા તેમને સાંભળી લો.
આદિવાસી જય જોહાર. આજે નામદાર ગુજરાત high court માં ડેડિયાપાડાના માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જામીન અરજી પર જ્યારે હિયરિંગ થવા જઈ રહ્યું છે ત્યારે આપણે આશા રાખીએ કે ચૈતરભાઈ વસાવાને આજે જામીન મળી જાય અને ફરીથી પ્રજાની વચ્ચે આવીને પ્રજાના કામો કરે. અને સાથે સાથે જે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જે aam aadmi party પર જે આરોપો લગાવ્યા છે એ આરોપો તદ્દન ખોટા છે, પાયા વિહોણા છે અને મનસુખભાઈ વસાવા દહીં અને દૂધ બંનેમાં પગ રાખવા માગે છે. જો મનસુખભાઈ વસાવાને ખરેખર ચૈતરભાઈ વસાવાની લાગણી હોય તો નર્મદા પોલીસ પાસે સીસીટીવી ફૂટેજ જાહેર કરાવે અને સાથે જ ગત તારીખમાં જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન પર હિયરિંગ થવા જઈ રહ્યું હતું ત્યારે એમને બીજો વકીલ રોકીને ચૈતરભાઈ વસાવાના જામીનમાં વિલંબ થાય એવા પ્રયત્નો કર્યા છે. માટે મનસુખભાઈ વસાવા, તમે જે ખોટા આક્ષેપો aam aadmi party પર કરો છો એ તદ્દન પાયાવિહોણા છે. હકીકત તો એવી છે કે ભાજપ આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતાથી બોખલાઈ ગયું છે. આજે અમે ગામડે ગામડે મિટિંગો કરીએ છીએ ત્યાં ભાજપને જાકારો મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટીને આવકારો મળી રહ્યો છે. એના પરિણામે મનસુખભાઈ વસાવા aam aadmi party પર આક્ષેપો કરે છે. આમ આદમી પાર્ટીની પૂરી લીગલ ટીમ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં છે, સતત અમારા કોન્ટેક્ટમાં રહે છે. ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, માનનીય અરવિંદ કેજરીવાલજી હોય કે પછી બધા જ આમ આદમી પાર્ટીના જે પણ હોદ્દેદારો છે બધા જ અમારા સંપર્કમાં ચૈતરભાઈ વસાવાના સમર્થનને લઈને રહે છે. માટે ફરીથી આજે જે હિયરિંગ થવા જઈ રહ્યું છે એમાં આપણે ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો રાખીએ અને આશા રાખીએ કે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ જાય. જય જોહાર, જય.
તો આ હતા Sandip Vasava. આમ જોઈએ તો તેમણે Mansukh Vasavaને પડકાર પણ ફેંક્યો છે અને આમ લાગણીની પણ વાતો કરી છે, પણ સાથે તો હવે જોવાનું એ રહ્યું કે જે અત્યારે આમ આદમી પાર્ટીના ચાહકો, સમર્થકો કે નેતાઓ છે તેમની આશા ઉપર જે આશા છે તે આશા અમર રહે છે કે પછી આશા નિરાશા બને છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો જરૂરથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.